જય માતાજી દોસ્તો, સ્વાગત છે આજની આજના આપણી નવી મોટિવેશનલ સ્ટોરીની અંદર. અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજની વાર્તા છે સમય ઉપરની. સમય એક એવી ગતિવિધિ છે કે એવું કિંમતી ઘરેણું છે કે જે એકવાર જતું રહ્યું પછી ફરી પાછું જીવનમાં ક્યારેય આવવાનું નથી. આ એનો બોજ છે. તો આપણે એના એ સમજવા માટે સમય શું કિંમતી છે, શું તેનું વેલ્યુ છે, તો એના માટે એક સ્ટોરી આજે તમને સંભળાવું છું. એક ગામ હતું, ત્યાં ગામમાં એક વ્યક્તિ હતો. તેનો એકનો એક છોકરો હતો અને તે છોકરો હતો એ બહુ નાલાયક હતો. મીન્સ કે કંઈ કામ ધંધો કરવો નહીં, બસ એમ જ ફરતા રહેવાનું, રખડતા રહેવાનું. મનમાં વિચાર આવ્યો કે કામ કરવું છે તો કરવાનું, બાકી નહીં કરવાનું. તો એના પિતાજીને બહુ ચિંતા થઈ ગઈ કે જો આ છોકરો આવી રીતે કંઈ કરશે નહીં તો પછી જીવનમાં એ શું કરશે એમ. તો તેના છોકરાને પાઠ ભણાવવા માટે એમને નક્કી કર્યું. તો બીજા દિવસે એમને એમના છોકરાને બોલાયો અને કીધું કે બેટા, આપણી જે ઘરમાં તિજોરી પડી છે તેની અંદર એક ઘડિયાળ પડી છે, જા તું એ લેતો આય. તો છોકરો ઘરમાં જઈ એની તિજોરી અંદરથી એ ઘડિયાળ લેતા આવ્યો. હવે એ ઘડિયાળ લઈને પિતાજીને આપી. પિતાજીએ કીધું કે બેટા, તારે આ ઘડિયાળ લઈ અને આજે આપણા માર્કેટ છે જે બજાર, ત્યાં જવાનું છે. ત્યાં જઈ અને દરેક દુકાને જઈ અને આ ઘડિયાળની ખાલી કિંમત પૂછવાની છે, તારે આ ઘડિયાળ વેચવાની કોઈને નથી. છોકરો હતો તે ગયો કે ચલો ભાઈ, પિતાજીએ કામ સોંપ્યું છે તો કે કરી લઈએ, તો આ તો કંઈ સાવ સહેલું કામ છે. છોકરો બજારમાં ગયો, એક દુકાને ગયો, બીજી દુકાને ગયો, એવી રીતે ચાર પાંચ દુકાને એને ઘડિયાળનો ભાવ પૂછ્યો. દરેક જગ્યાએથી એને અલગ અલગ ભાવ જાણવા મળ્યો. કોઈએ ઘડિયાળના હજાર રૂપિયા કીધા, કોઈ સાતસો રૂપિયા, કોઈ પાંચસો રૂપિયા પણ કીધા, કોઈ પંદરસો પણ કીધા. સાત આઠ દુકાને ફરી અને છોકરો ફરી પાછો ઘરે આવ્યો. ઘરે આવીને પિતાજીને એને વાત કરી કે પિતાજી, હું દરેક દુકાને ફર્યો, આવી રીતે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ મને કીધા છે દુકાનવાળાઓએ. પિતાજી કહ્યું, સારું બેટા, જા તારે હવે ઘડિયાળ મૂકી દે પાછી તિજોરીમાં. ફરી પાછો બીજો દિવસ ઉગ્યો. બીજા દિવસે સવારે પિતાજી ફરીથી પાછો એમના પુત્રને બોલાયો અને કીધું કે બેટા, પેલી ઘડિયાળ લેતા તિજોરીમાંથી. બેટાને થોડો કંટાળો તો આવ્યો, પણ તોય તે ઉઠી અને ઘરમાં ગયો અને ઘડિયાળ લેતા આવ્યો. ઘડિયાળ લઈ અને પિતાજી કીધું કે બેટા, આજે તે જે જે દુકાને કાલે આ ઘડિયાળનો ભાવ પૂછ્યો હતો, જેની કિંમત પૂછી હતી, આજે એ જ જગ્યાએ જઈને તારે પૂછવાનું કે આ ઘડિયાળની અંદર જે સમય બતાવે છે ને તે સમયની શું કિંમત છે. એ ચાર પાંચ દુકાને ફર્યો તો બધા એને ગાંડો કીધો અને કે ભાઈ, આવું શું પૂછી રહ્યો છે, તને કંઈ ખબર નથી પડતી ના તેને એવી રીતે જવાબ આપ્યા આડાવડા. પછી છેલ્લે એક દુકાને ગયો જ્યાં એક થોડા વૃદ્ધ માણસ જો એક કામ કરી શકતો વ્યક્તિ, તે વ્યક્તિ બહુ જ વ્યસ્ત હતો એમ તો પણ ત્યાં છોકરાએ જઈને પૂછ્યું કે કાકા, ઘડિયાળની અંદર જે સમય બતાવે છે તેની કિંમત શું છે એમ. કાકા બચારા બહુ જ વ્યસ્ત હતા, તો પણ એમને સમય કાઢીને એમને લાગ્યું કે આ માણસ શું સમજવા માગે છે, એટલા માટે એને ફરી બોલાયો.
કે બેટા, જે આ સમય આની ઘડિયાળની અંદર બતાવે છે ને, એની કોઈ કિંમત નથી હોતી. કિંમત નથી હોતી એનો મતલબ કે તેની કિંમત કોઈ આપી નહીં શકતું, તેની કિંમત કોઈ આંકી ન શકે એમ. આપણી જોડેથી એકવાર જે સમય પસાર થઈ ગયો ને, એ સમય ફરી તમે કરોડો રૂપિયા પણ આપો ને તો પણ પાછો નથી આપવાનો. ગમે તેવી આપણી રૂપિયા હોય, દોલત હોય, એ આપણે બીજી વાર કમાઈ લઈશું, પણ જે આ સમય એકવાર જતો રહ્યો ને એ નથી આપવાની. આપણી એવી જ રીતે જિંદગી અમૂલ્ય છે, પણ જે જિંદગીમાં જે અંદર સમય છે ને એ બહુ મૂલ્યવાન છે, અમૂલ્ય છે એમ, જેની કોઈ કિંમત નથી હોતી. તો આપણે પણ જીવનમાં આપણો જે પણ સમય મળ્યો છે એ સમયની ઉપર સમયનું કામ કરી લેવાનું, તો જ જીવનમાં આગળ વધીશું, પ્રગતિશીલ બનીશું અને પ્રગતિ પણ તો જ કરી શકીશું. આજે જે કામ કરવાનું છે એ કાલ ઉપર ના ટાળીએ, આજે જ કરવાનું છે તો અત્યારે જ કરી લઈએ, એવું નહીં કે પછી કરીએ, થોડી વાર પછી કરીએ. ઘણા માણસો એવા હોય છે કે મારે કંઈક ધંધો ચાલુ કરવો છે, પણ કે આવું કંઈક થાય તો હું ધંધો ચાલુ કરું, પણ એવું ના હોય ભાઈ. આપણે ગમે તે રીતે કરી અને તમારે ધંધો ચાલુ કરવો તો ચાલુ કરવાનો છે અને સમય ઉપર કરવાનો છે. બાકી જો એ પછી તમારો સમય જતો રહ્યો, તમારું મનોબળ જતું રહ્યું, જવાની જતી રહી, તો પછી તમે બીજું નહીં કરી શકો. ત્યાં એ પછીના ટાઈમે તમારી જોડે પૈસા હશે, બધું અનુકૂળ હશે, પણ તમારે અંદર કામ કરવાની શક્તિ નહીં હોય, કેમ કે એનો સમય હતો એ જતો રહેશે. એટલે સમય બહુ કિંમતી છે, એનો સદુપયોગ કરો અને જીવનમાં આગળ વધો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવા જ મોટિવેશનલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા સગા સંબંધીઓને પણ આવી વાર્તાઓ મૂકવા માટે એમને શેર કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.